News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ તાલુકાના ડીંગુચાની, તો ડીંગુચા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યકક્ષાના અધિકારી એસ જે હૈદર, જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી કલોલ, ટીપીઓ કલોલ, બીઆરસી કો કલોલ, સીઆરસી કો પાનસર, તાલુકા ડેલિગેટ, ગ્રામ પંચાયતના વહીવટદાર, તલાટી કમ મંત્રી, દાતા Arvind mill C S R unit coordinate, S M C સભ્યો, આશા વર્કર બહેનો તેમજ આરોગ્ય વિભાગના કર્મચારીઓ, આંગણવાડી કર્મચારીઓ, વાલીગણ તથા ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આંગણવાડીમાં કુલ આઠ, પ્રાથમિક શાળાની બાલવાટિકામાં અઢાર તથા ધોરણ એકમાં નવીન બાળકો સહિત સત્યાવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં પ્રવેશ મેળવેલ તમામ બાળકોને અરવિંદ મિલ કલોલ તરફથી શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી તથા દાતા મનુભાઈ બળદેવભાઈ પટેલ તરફથી શાળાના તમામ વિદ્યાર્થીઓને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ એવા એસ જે હૈદર પ્રેરણાત્મક અને હકારાત્મક અભિગમની વાતો કરી શાળાના તમામ વિદ્યાર્થીઓને તથા શાળા પરિવાર અને એસએમસી સભ્યો તથા ગ્રામજનો સાથે મિટિંગ કરીને પ્રોત્સાહન આપ્યું હતું. શાળાના આચાર્ય જયેશભાઈ પટેલે તેમના ઉદ્ઘાટનોમાં પ્રવેશ મેળવેલ તમામ બાળકોને અભ્યાસમાં સફળતા મેળવી સમાજના સારા નાગરિક બનવા માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ અંતમાં શાળા પરિવારે કાર્યક્રમમાં હાજરી આપનાર સર્વ અતિથિઓ તથા મહાનુભાવોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.